11 મે રવિવારના રોજ આમ આદમી પાર્ટીએ તમામ જિલ્લા મથકોએ તિરંગા યાત્રાનું આયોજન કર્યું. ભારતીય સેના પરાક્રમને વંદન સાથે આમ આદમી પાર્ટીએ ગુજરાતભરમાં તિરંગા યાત્રાનું આયોજન કર્યું હતું. ભારતીય સેનાના શૌર્ય અને સાહસને સલામ. સેનાના સન્માનમાં amreli જિલ્લામાં તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આમ આદમી પાર્ટી amreli જિલ્લા પ્રમુખ નિકુંજભાઈ સાવલિયાએ એક મહત્વપૂર્ણ જાણકારી આપતા જણાવ્યું હતું કે ભારતીય સેના અને સૈનિકોને વંદન અને નમન. શૌર્યવાન અને પરાક્રમી ભારતીય સેના દ્વારા પાકિસ્તાન પર કરવામાં આવેલી કાર્યવાહી અને સાહસને આમ આદમી પાર્ટીના એક એક કાર્યકર્તા વંદન કરે છે, નમન કરે છે. આપણી મહાન ભારતીય સેનાના અદ્ભુત સાહસને વંદન કરવા માટે આમ આદમી પાર્ટી દ્વારા ગુજરાતના દરેક જિલ્લામાં તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. તારીખ 11 મે રવિવારના રોજ આમ આદમી પાર્ટીએ તમામ જિલ્લા મથકોથી તિરંગા યાત્રાનું આયોજન કર્યું. દરેક જિલ્લા મથક પર નેતાઓ, પદાધિકારીઓ, કાર્યકર્તાઓ સહિત સ્થાનિક લોકો પણ ઉપસ્થિત રહ્યા હતા. તમામ કાર્યકર્તાઓએ લોકો સાથે તિરંગા લઈ તિરંગા યાત્રા શરૂ કરીને પદયાત્રા કરી. આજે ફરી એકવાર સમગ્ર આમ આદમી પાર્ટી ભારતીય સૈનિકોને લાખ લાખ વંદન, સલામ, નમન કરે છે, કારણ કે આજે દેશના જવાનો સીમા ઉપર અડીખમ ઊભા છે ત્યારે દરેક ભારતીય પોતાના ઘરમાં સુરક્ષિત મહેસૂસ કરી રહ્યા છે. માટે સેના અને જવાનોને લાખ લાખ વંદન અને નમન છે.
આજ રોજ amreli આમ આદમી પાર્ટી દ્વારા ભારતના સૈનિકોને વંદન કાર્યક્રમ કરવામાં આવ્યો. આજે આપણે જોઈએ છે કે ન્યૂઝમાં ને બધે રાજકીય નેતાઓને જસ મળી રહ્યો છે, પણ ખરેખર દેશના સૈનિકો છે જેના લીધે આપણે સુરક્ષિત છીએ અને આ ઓપરેશન પાર પાડવામાં આવ્યું તથા બોર્ડર ઉપર પોતાના જીવને જોખમમાં મૂકી અને આપણી માટે લડી રહ્યા છે તેવા સૈનિકોને અમે વંદન કરીએ છીએ આમ આદમી પાર્ટી. સાથે સાથે અમે તંત્રને એ પણ amreli જિલ્લા વતી કહેવા માગીએ છીએ કે આ યુદ્ધના સમયમાં કંઈ પણ જરૂરિયાત હોય તો આમ આદમી પાર્ટીના તમામ કાર્યકર્તાઓ, પદાધિકારીઓ ખડે પગે 24 કલાક એમની સાથે ઊભા છે. એટલા માટે આજે રવિવાર છે એટલે આવતીકાલે અમે લેખિતમાં પણ તંત્રને રજૂઆત કરીશું કે આમ આદમી પાર્ટીનું સંગઠન અને કાર્યકર્તા અને પદાધિકારીઓ તેમની સાથે છે કે આ કટોકટીના માહોલમાં આતંકવાદી સામેની લડાઈમાં અમે સૈનિકો અને દેશની સાથે છીએ. જય હિન્દ, જય ભારત.